જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે અમે આવી ગયા છે ગોહિલવાડ. એક સમયે જેને ગોહિલવાડ કહેવાતું હતું અને જેના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાનું રજવાડું સૌથી પહેલાં સરદાર વલ્લભભાઈને સોંપ્યું હતું, દેશ માટે સોંપ્યું હતું, લોકશાહી માટે સોંપ્યું હતું. અને હવે તમને ખબર પડી ગઈ હશે કે હું ક્યાં આવ્યો છું. હું વાત કરી રહ્યો છું BHAVNAGARની, અને BHAVNAGARની જનતાના મનમાં શું ચાલી રહ્યું છે, BHAVNAGARની જનતાની ક્લિયર ચોઇસ શું છે એ આપણે જાણવાના છે અને એટલે જ આખું ભાવનગર ફરવાનું છે. મારી પાછળ જે આપ વિઝ્યુઅલ જોઈ રહ્યા છો એ નીલમબાગ પેલેસ છે, મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો પેલેસ છે અને ત્યાંથી અમે શરૂઆત કરી છે અને હવે આખું ભાવનગર ફરીશું અને BHAVNAGARના મનમાં શું છે એ જાણીશું. તો BHAVNAGARમાં આપણે છે ને, BHAVNAGARમાં અત્યારે અહીંયા જે આપ લારી જોઈ રહ્યા છો, દિલીપ નાસ્તા ગૃહ, બહુ ફેમસ છે. કારણ કે હું તમને પહેલાં આઈટમ કહી દઉં એની, જો નીચે વંચાતી હશે, પાઉં ગાંઠિયા અને ભૂંગળા બટેટા. BHAVNAGARના ભૂંગળા બટેટા બહુ ફેમસ હોય છે, પણ આ પાઉં ગાંઠિયા તો મેં બી પહેલી વાર સાંભળ્યું છે. આવો ટેસ્ટ તો કરીએ. બોલો, આપનું નામ?
ચિરાગ દિલીપભાઈ મકવાણા.
ચિરાગભાઈ, કેટલા ટાઈમથી બિઝનેસ છે?
મારો ધંધો છે 54 વર્ષ જૂનો ધંધો છે. મારા દાદાએ સ્ટાર્ટ કર્યું, પછી મારા પપ્પા આવ્યા, પછી હું આવ્યો ને હવે મારો સન આવ્યો.
ચિરાગભાઈ, શું બનાવો છો, શું શું છે આઈટમ?
બટેટા ભૂંગળા છે, પાઉં ગાંઠિયા છે, ચણામઠ બટેટા છે ને પાપડી પાઉં છે.
તો સૌથી વધારે શું વેચાય?
બટેટાના ભૂંગળા.
તો બનાવી દો એક પ્લેટ.
પહેલાં ટેસ્ટ કરાવું તમને. હું BHAVNAGARમાં આવ્યો છો તો ભાવથી મારું તમારું સ્વાગત કરવું છે.
હા, Thank you, thank you. અરે ઓહો, તો અદ્ભુત સ્વાગત કર્યું તમે, ખરેખર સારો સ્વાદ છે. તો એક એક પ્લેટ બનાવી જ દો, બહુ સુંદર. અને આ ઉપર શું નાખ્યું છે તમે?
આ કોથમરી છે, ગુલાબની પાંદડી છે ને આલુ સેવ છે.
ગુલાબની પાંદડી.
અને ટેસ્ટ અલગ આવે ને મોઢામાં સુગંધ આવે.
તો હવે મને એવું લાગે છે કે રાહ ના જોવી જોઈએ, બનાવી દો એકાદ પ્લેટ તો અમે બી ખાઈએ, બંનેની એક એક પ્લેટ. બાકી બોલો, શું ચાલે જીવનમાં?
હાલ્યા રાખે, માતાજીની દયા છે, તમારા આશીર્વાદ.
હું છે ને અત્યારે ગુજરાત ભરવા નીકળ્યો છું, ઇલેક્શનનો જે માહોલ જામ્યો છે એના માટે.
હાજી,
તો તમને શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં શું સ્થિતિ છે આપણા BHAVNAGARની?
અત્યારે તો કાંઈ કહેવાય નહીં, સર કસાકસીનો જંગ હાલે છે ને અત્યારે બીજેપીનો પલ્લો વધારે ભારે છે.
બીજેપીનું પલટું ભારે છે. તમારા નીમુબેન બાંભણિયાને
બાંભણિયાનો અત્યારે પૂરજોશમાં ચાલુ છે ને એનું કામે સારું છે ને પેલા મેયર રહી ગયેલા છે, રહી ચૂકેલા છે.
તો પેલા જૂના સાંસદ છે તમારા, જે જૂના સાંસદ, એમને તો ટિકિટ એમને રિપીટ નહીં કરે.
નહીં કરી, અત્યારે નીમુબેને રિપીટ કર્યા ને એનું કામ સારું છે ને અદ્ભુત એનો આવકાર છે.
તો શું લાગે છે તમને આ વખતે ગુજરાતમાં શું લાગે?
ગુજરાતમાં તો બીજેપી તો તમે કહેવાનું જ ન હોય ને, એમાં BHAVNAGARમાં.
BHAVNAGARમાં બીજેપી?
26 26.
26 26, કાંઈ ન ઘટે.
400 પ્લસ.
400 પ્લસ.
ઓકે, તો ચિરાગભાઈ બનાવી દો આપણે યાર, હવે મસ્ત મજાનું ખાઈએ અને ખાધા પછી મારા સાંજે હજુ તો ભાવનગર ફરવાનું છે અને લોકોનો મત જાણવાનો, એટલે મસ્ત તમે અમને મોજ આવે તો બીજા આજુબાજુના લોકો જોડે બી થોડી વાત કરી લો.
તમને મોજ આવી જાય.
શું કહેવું તમારું? હે અશોકભાઈ, અશોકભાઈ શું કરો છો? આપને શેનો બિઝનેસ?
મારે સુપર માર્કેટ છે.
સુપર માર્કેટ છે. મોંઘવારી નડે છે?
મોંઘવારી તો નડે જ ને થોડી.
સુપર માર્કેટ છે તોય મોંઘવારી નડે?
હવે હાલ્યા કરે બધું.
તમને નડે કે લોકો નડે?
લોકોને નડે.
નડે, તમને નથી નડતી?
આપણે તો બિઝનેસ છે એટલે ચાલ્યા કરે બધું.
24ની બિઝનેસ કરાય કે નોકરી કરાય?
જેને જે સારું લાગે એ બધું એવું છે અત્યારે.
તો 24ની ચૂંટણીમાં શું લાગે છે તમને?
અહીંયા તો ભાજપ જ.
મેં હમણાં અહીંયા આગળ થોડી સિહોર આગળ થોડી વાતચીત કરી, થોડું મને મિક્સ રિવ્યુ મળ્યા છે.
હા હા,
તમારું શું કહેવું છે?
એ ભલે ને મળ્યા તોય તે.
કોંગ્રેસના ઉમેદવાર કોણ છે અહીંયા?
એ ખબર.
કોંગ્રેસના છે જ નહીં, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ, ઇન્ડી ગઠબંધન, ઇડની ગઠબંધન.
ખ્યાલ નથી બહુ.
ઉમેશભાઈ મકવાણાનું શું સ્ટેટસ લાગે છે તમને?
આપણે
ધારાસભ્ય છે ને
કાંઈ ઓળખતા નથી ને કાંઈ ખ્યાલ નથી. એ કઈ રીતે કહી શકું એમ.
બોટાદના ધારાસભ્ય. હા, 400 પ્લસ જશે.
વધારે.
મોદીની ગેરંટી
ગેરંટી.
ફૂલફિલ થાય?
હા.
ઓકે, ડન છે. અશોકભાઈ, તમે જવાબ આલ્યા તો હવે હું ખાઈ લઉં ભૂંગળા બટેટા અને પછી આગળ આપણે વાત કરીએ લોકો જોડે. ભૂખ લાગી છે મને.